આજે રોજ તાલુકા પંચાયતના પટાંગણમાં આ વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવેલ. પ્રકૃતિ પ્રેમી અમારા ધારાસભ્ય સાહેબશ્રીને અમોએ વાત કરેલ અને એમને સદભાવના ટ્રસ્ટ સાથે વાત કરી અને અમને આ ઝાડ અને એમનો સ્ટાફ પ્રોવાઈડ કરેલ છે. એટલે અમે આ વૃક્ષારોપણનો કાર્યક્રમ અમારા તાલુકા પંચાયત, તાલુકા વિકાસ અધિકારી શ્રી અને તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી, તમામ તલાટી મિત્રો, ભાઈઓ બહેનો અને તાલુકા પંચાયતના વર્કિંગ સ્ટાફ તમામ બધાએ સહયોગ કરી અને આ વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. અમે ખૂબ આભારી છીએ અમારા ધારાસભ્ય સાહેબના કે જેમણે આ આયોજનમાં અમને ખૂબ મદદ કરી. તેઓ પોતે પણ આજે હાજર રહેવાના હતા, પરંતુ અને અનિવાર્ય સંજોગોને કારણે તે રહી શક્યા નથી, પણ એમને શુભેચ્છા સંદેશ મોકલાવ્યો છે અને એમણે કહ્યું છે કે જ્યારે હું તાલુકા પંચાયત આવીશ ત્યારે આ ઝાડની મુલાકાત અવશ્ય લેશે. અને અમે આ એક પ્રયોગ કર્યો છે કે અમારા દરેક સ્ટાફના દરેક મિત્રોએ પોતાના મા, પોતાના મા બાપુજી, પોતાના એમના નામથી એક ઝાડ રાખ્યું છે કે જ્યારે પણ અમારા તાલુકા પંચાયતના સ્ટાફ કે મિટિંગ કે જે પણ હશે ત્યારે આવશે અને એ ઝાડને પોતે તલાટી અથવા એમનો સ્ટાફ છે એ પોતે પાણી પાશે. એટલે એક આ સફળ પ્રયોગ કર્યો છે. એમાં અમને સદભાવના ટ્રસ્ટનો ખૂબ સહયોગ મળ્યો છે અને અમારા ધારાસભ્ય સાહેબનો, તાલુકા વિકાસ અધિકારી સાહેબનો, તાલુકા પંચાયતના પ્રમુખશ્રીનો, તાલુકા પંચાયતના સદસ્ય શ્રી દેવાંગભાઈનો, એમ તમામનો ખૂબ સહયોગ મળ્યો છે. ખૂબ આભાર. Thank you.
આજરોજ તારીખ 28/8/25ના રોજ તાલુકા પંચાયત માંડવી ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખેલ હતો. તેમાં આપણા માનનીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, તાલુકા પંચાયત પ્રમુખ કેવલભાઈ અને તમામ અમારા તાલુકા પંચાયત સભ્યો, જિલ્લા પંચાયત સભ્યોનો સહકાર પૂરેપૂરો રહ્યો હતો. તેમજ અમારા તાલુકા પંચાયતના તલાટી મંડળ, અમારા તાલુકા પંચાયત સ્ટાફ અને અન્ય ગ્રામ્યજનો, સરપંચોનો પણ સુરત પૂરેપૂરો સહકાર રહ્યો છે. અને અમે બધા સાથે મળીને કુલ 40 છોડનું વૃક્ષારોપણ કર્યું છે. અને અમારા પૂરા મંડળને પૂરા સહકારથી આજે એક કામ થયું છે એ ખરેખર બહુ બહુ અમારે ખુશીની વાત કહેવાય. અમારા જે તાલુકા પંચાયત સભ્ય દેવાંગભાઈ ગઢવી છે એ પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. અને જે સરકારશ્રીનો જે એક એક છોડ મા કે નામ એ યોજનાને પણ અમે આજે સફળ બનાવી છે. અને આ એવું નહીં કે ઝાડ વાવીને અમે બસ અમારી ફરજ પૂરી કરી છે, પણ તમામ ઝાડનું અમે એ રક્ષણ કરશું અને 3 સુધી વ્યવસ્થિત ઉછેર રહે તે માટે અમારા જે સદભાવના વૃદ્ધાશ્રમની જે યોજના ચાલે છે એ લોકો પણ અમને પૂરેપૂરો સપોર્ટ આપે છે. એમનો પણ ખૂબ આભારી છું. ધન્યવાદ.